Hi friends, welcome to my YouTube channel The Aarti Kitchen. તો આજે આપણે બનાવી રહ્યા છીએ ચીઝી હાંડવો. એના માટે આપણે જોઈશે ત્રણ વાટકી એવા ચોખા, જે ખીચડીયા હોય છે. પછી આપણે મગની દાળ લઈશું, ચણાની દાળ લઈશું, પછી અડદની દાળ લઈશું. અડદની દાળ પછી આપણે એક બાઉલમાં ચોખા લઈશું, પછી મગની દાળ લઈશું, અડદની દાળ અને ચણાની દાળ જે મિક્સ કરીશું મિક્સ કરીશું જોઈ શકો છો. અને જો તમે પલાળીને કરતા હોય તો બે કલાક અગાઉ પલાળી દેવાનો છે. પછી ધોઈને મિક્સરમાં આપણે પીસીશું અને મેં ઘરઘંટીમાં દળ્યું છે, તો જોઈ શકો છો આપણે ખરખરો લોટ દળ્યો છે. ત્રણસોથી ચારસો ગ્રામ જેવો લોટ લેવાનો છે, ત્રણથી ચાર વ્યક્તિ માટે છે, કારણ કે આનો આથો આવે લોટનો એટલે પછી થોડું ડબલ પ્રોસેસ એને ફૂલી જાય છે. જોઈ શકો છો. અને પછી આપણે એમાં બે ચમચો ખાટી એવી છાશ લેવાની છે અને પછી આપણે બરાબર એવું મિક્સ કરવાનું છે. અને પછી આપણે થોડું પાણી નાખતું જવાનું છે અને મિશ્રણને મિક્સ કરવાનું છે. થોડું થોડું આપણે પાણી નાખીને મિક્સ મિક્સ કરીશું. જોઈ શકો છો તમે, એક સરખું આપણે મિક્સ થઈ ગયું છે. જોઈ શકો છો, એક સરખું આપણું મસ્ત મિક્સ થઈ ગયું છે, મિશ્રણ તૈયાર એવું. તો આપણે એને રેસ્ટ કરવા પાંચથી સાત કલાક મૂકીશું અને આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ કરીશું અને પછી એમાં દૂધી, કોબી અને બીટ આપણે નાખીશું. ઓપ્શનલ છે, તમારે જે બી શાકભાજી લેવા હોય એ લઈ શકો છો. કાકડી, ગાજર બી અને બીટ બધું જ લઈ શકો છો, ટેસ્ટ પ્રમાણે છે. આમાં જેટલા બી વેજીટેબલ નાખીએ એટલા ઓછા છે. તો પછી આપણે એમાં દૂધી, બીટ અને કોબી નાખીશું અને પછી આપણે એમાં આદુ, લસણ અને મરચીની જે પેસ્ટ લીધી છે એ આપણે નાખીશું. દોઢ ચમચી એવી નાખીશું આપણે. પછી આપણે નાખીશું વરિયાળી નાખીશું આપણે, જે એક નાની ચમચી છે, ઓપ્શનલ છે. જો તમને ટેસ્ટ ભાવતો હોય તો નાખી શકાય છે. અમને બધાને બહુ ટેસ્ટ ભાવે છે એટલે અમે નાખીએ છીએ. અને નાની એવી ચમચી એમાં મરચું નાખવાનું છે, કારણ કે આદુ મરચીની પેસ્ટ આપણે નાખી છે એટલે આપણે વધારે ઓછું કરી શકીએ છીએ. અને પછી આપણે એમાં મીઠું નાખ્યું છે એક ચમચી જેટલું. અને પછી એમાં આપણે ચપટી એવી હળદર નાખીશું. અને પછી એમાં અડધી ચમચી આપણે નાખીશું ધાણા જીરું. અને અડધી ચમચી એવી આપણે ગરમ મસાલો નાખીશું. આ પણ ઓપ્શનલ છે, જો તમને ટેસ્ટ ભાવતો હોય તો નાખી શકાય છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કેવું સારું એવું કલરફુલ લાગી રહ્યું છે આપણે હાંડવાનું બેટર. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પ્લીઝ કરજો. અને thank you મને સપોર્ટ આપવા બદલે. અને આ રેસીપી ડિયર બંસરીબેનને કમેન્ટ કરતી એના માટે સ્પેશિયલ છે. તો ફ્રેન્ડ્સ, તમે જો બનાવતા હોય મારી રેસીપી તો કમેન્ટ કરજો અને આગળ તમારે કઈ રેસીપી જે બનાવવી છે એ મને કમેન્ટમાં જરૂર લખજો. જોઈ શકો છો કેવું આપણું બેટર એવું સારું થઈ ગયું છે. પછી એને એકદમ મિક્સ કરવાનું છે એક બે મિનિટ સુધી. પછી આપણે ખાવાનો સોડા એક ચમચી નાખીશું. અને સોડા નાખ્યા બાદ આપણે એમાં નાખીશું અડધી ચમચી એવું દહીં. દહીં ના હોય તો તમે અડધી ચમચી લીંબુનો રસ પણ નાખી શકો છો. અને આ થોડું મેં પાણી નાખ્યું છે, જેથી એકદમ સારું એવું આપણે મિશ્રણ મિક્સ થઈ જાય. જોઈ શકો છો તમે, એકદમ બબલ્સ આવવા મળ્યા છે આપણે એકદમ ફીણ. અને જો આપણો હાથો બી એકદમ મસ્ત એવો આવી ગયો છે. તો જોઈ શકો છો કેવું સારું એવું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. પછી આપણે કોથમીર નાખીશું અને પછી આપણે હાંડવોની પ્રોસેસ ચાલુ કરીશું. તો હવે એક કડાઈમાં આપણે એક ચમચો એવું આપણે તેલ નાખીશું. પછી આપણે એમાં થોડી રઈ નાખીશું. રઈ નાખ્યા બાદ તરત જ આપણે એ બેટર નાખી દેવાનું છે, જે હાંડવાનું આપણે તૈયાર કર્યું છે એ.
આપણે પીઝા ટાઈપ આ હાંડવો બનાવ્યો છે. તમારે ઘરમાં બે ત્રણ જણા વ્યક્તિ હોય ને ફટાફટ તમારે બનાવવો હોય તો તમે આ પ્રમાણે આપણે બનાવી શકાય છે. અને ઉપર જો આપણે ડેકોરેશનમાં થોડો આપણે તલ નાખીશું. આ પણ ફટાફટ બની જાય છે. હું આજે તમને બે રીતે હાંડવો ફ્રાય કરતાં શીખવાડીશ. જે આ પહેલી રીત છે, જોઈ શકો છો તમે. અને આપણે થોડી વારમાં ચેક કરતું રહેવાનું અને આપણે મીડિયમ આંચ રાખવાની છે, બહુ નહીં ગેસ ને બહુ ધીમો પણ નથી રાખવાનો. તો આપણો હાંડવો એવો સરસ એવો થશે, ક્રિસ્પી અને એકદમ સારો અંદરથી ચડી જશે. અને ફૂલ ગેસ રાખશો તો અંદરથી કાચો રહેશે. એટલે મીડિયમ આંચ રાખવાનો છે અને થોડી થોડી વાર આપણે ચેક કરતા રહેવાનું છે. જે ઉપરનો લેયર હોય એકદમ ડ્રાય થઈ જાય એટલે સમજી લેવાનું કે આપણો નીચેનો હાંડવો એકદમ સારો એવો ફ્રાય થઈ ગયો છે. તો આપણે એને હવે જો ફેરવીશું ચમચાની મદદથી. આપણે જોઈ શકો છો કેવો સારો એવો બ્રાઉન કલરનો આપણો હાંડવો તૈયાર થઈ ગયો છે. પછી આપણે એમાં થોડું ઓઇલ નાખવાનું છે બીજી વાર ફેરવ્યા પછી. હાય કાનુ. હવે આપણે બીજી રીત, મેં તમને કીધું બીજું રીત બતાવું છું. હવે એમાં નાની એવી ચમચી આપણે તેલ નાખવાનું છે. પછી સેમ પ્રોસેસ, આમાં થોડી એવી આપણે ચપટી એવી રાઈ નાખવાની છે. પછી આપણે એમાં બેટર નાખી દેવાનું છે. એક ચમચો જ નાખવાનો છે, જે મેં એકદમ સારો એવો આપણે પૂરી મીડિયમ સાઇઝનો એ ટાઈપનો હાંડવો બનશે. પછી એમાં આપણે તેલ નાખવાનું છે, સેમ પ્રોસેસ. પછી એમાં આવા ઢાંકી દઈશું. પછી થોડી વાર રહીને આપણે ચેક કરવાનું છે. જેમ મેં પહેલાં પ્રોસેસમાં કીધું એમ કે ઉપરનું પડ જે આપણે ડ્રાય થઈ જાય એટલે સમજી લેવાનું કે નીચેનું પડ આપણું એકદમ ફ્રાય થઈ ગયું છે. જોઈ શકો છો તમે, આ પણ કેવો સારો એવો આપણે હાંડવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને બીજી બાજુ ટર્ન કરીને પાછું એને આપણે ચડવા દેવાનો છે. મારી રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્રો સાથે શેર કરજો. મને સપોર્ટ આપવા બદલ thank you so much. તમે મારી રેસીપી જુઓ છો તો મને સારી કમેન્ટ કરજો, લાઈક કરજો. જોઈ શકો છો તમે, બે બાજુ આપણો હાંડવો ચડી ગયો છે.
તો બંને આપણે હાંડવા બે બાજુ જો ફ્રાય બ્રાઉન કલરના થઈ ગયા છે. તો જુઓ, આપણો ચીઝી હાંડવો તૈયાર છે અને એમાં આપણે સારું એવું ચીઝ નાખીને રેડી થઈ ગયું છે. Thank you for watching.